મિત્રો, આજે હું તમને જણાવવાનો છું કે ફેસબુક છે ને આપને ડોલરમાં કમાણી કરીને આપે છે તો કઈ રીતે, તો એના વિશે હું તમને જણાવું કે આપણે ફેસબુકની અંદર ફોટા મૂકતા હોઈએ છીએ કે અંદર રીલ્સ મૂકતા હોઈએ છીએ કે કોઈ પણ આપણે ફોટા જે લેખિત હોય એ વસ્તુ ફોટા મૂકતા હોય, લખેલું હોય તે સુવિચાર, તો એના પણ આપને પૈસા આપે છે. તો ચાલો તમને પહેલાં હું મારા ફોટા બતાવું. જો આ રીતે મારા ફોટા મૂકેલા છે અને હવે હું તમને મારા વીડિયો બતાડું. જો આ મેં બધામાં રીલ્સ મૂકેલી છે, આમાં જો અલગ અલગ બધી કોમેડી મેં વિડીયા મૂકેલા છે ને, તો આ લોકો પણ એની અર્નિંગ આપને આપે છે. તો હવે આપણે ડેશબોર્ડની અંદર ગયા છીએ અને એની અંદર જો તમને બતાડું, જો આ ડોલર છે, આ ડોલરની અંદર તમને ઉપર તમે કરો ને, જો આમાં ફોટા છે, વીડિયો છે, રીલ્સ છે, ટેક્સ છે અને આપણે ટો સ્ટોરી મૂકીને એના પણ આપને પૈસા. અને આપણે વીડિયો મૂકીને તો એક વિડીયોની અંદર કેટલા ડોલર બને ને એ આ સાઈડમાં તમે જોઈ શકો છો કે ડોલરનું પણ ઓપ્શન આવી ગયું છે. એ જેટલા વીડિયો આગળ જોશે, જેટલા વ્યૂ આવશે એની ઉપર એ ડોલર બની જશે. ફેસબુકની અંદર તમારે કોઈ ક્રાઇટેરિયા પૂરા કરવાના છે નહીં. જે પેલા ચાલીસ હજાર કલાક આપણે ભરવાની હતી તે ફેસબુકવાળાએ એને કાઢી નાખી છે અને આપણે નવું અપડેટ આપી દીધું છે. આપણે ડાયરેક્ટ સીધી ડોલરમાં કમાણી કરવાની છે. જો તમારે આ પણ શીખવું હોય તો કમેન્ટમાં મને કહેજો, તો હું તમને જણાવીશ એના વિશે. અને આ વીડિયો જેટલો બને એટલો તમે શેર કરજો, એટલે બીજા વ્યક્તિ ડોલરમાં કમાણી.